તો તમને કેટલા વરસ થયા?
તે મને
100 વરસ થઈ ગયા?
તે 100 વર્ષ થઈ ગયા. તે 100 વર્ષમાં એક બે માં ઓછું હોય તો ભલે. હવે તો 100 વર્ષ થઈ જ જાય ને.
હા, તોય સારું કહેવાય નાની, કઈ બીમારી નથી.
તો જય દ્વારકાધીશ ને મહાદેવ હર. RC Gami YouTube ચેનલમાં સ્વાગત છે નવા વીડિયો સાથે. તો આજે છે ને જવાનું છે, જ્યાં પાછળની બેકગ્રાઉન્ડ ઉપર દેખાય નથી કોઈ બાઇક કે નથી કોઈ રિક્ષા કે નથી કોઈ જાતની ફોર વ્હીલ. આપણે છે ને આપણી આ ઘોડો લઈને જવાનું છે. ને જવાનું છે આપણે હે ને જે નવા મકાન છે ને વાડી તરફ, એ બાજુ જવાનું છે. દાદીમાની સંભાળ જરાક લેતા આવીએ અને આગળ આગળ નીકળીએ. આ થેલી છે ને આમાં ખાવાનું નાખી દીધું. ફ્રૂટ છે, બે કેળા છે ને એક સફરજન છે. ઓલું લાખવાળું આવે ને એ નથી, એમ કે એપલ છે ને એ મોબાઈલની પાછળ લાગે ને તો યાર 1 લાખ રૂપિયા 1.5 લાખ રૂપિયા જેટલું થાય. એમ કે તમને ખબર છે મોબાઈલની પાછળ લોગો લાગેલો હોય, ખબર એપલ જ હોય અને એક બટકું ભરેલું હોય. આ તો આખું એપલ છે પણ 20-30 રૂપિયાનું એક નંગ અત્યારે અમારે પડે છે અને બે એમાં કેળા છે દાદીમા માટે. હાલો તો છે ને ફટાફટ એ બાજુ જવું. પછી કંઈક થોડોક દુકાનેથી નાસ્તો લેતા જઈએ દાદીમા માટે છે ને, ફ્રેશ ફ્રેશ તાજો નાસ્તો હોય ને, એટલે ફાફડી ગાંઠિયા વધારે ભાવે છે દાદીમાને, એટલા માટે. હાલો હવે એ બાજુ આપણે નીકળીએ. જો બે કેળા છે અને એક એપલ છે. આના એપલ છે ને મોબાઈલની પાછળ લાગેલો હોય ને એક બટકું ભરેલ લાખ રૂપિયાનું બોલે એપલ મોબાઈલ હોય ને આપણે સાદું એપલ છે ફ્રૂટ. તો let's go. આપણી સાયકલ છે ને સૂતી હતી એને ઉઠાડી લઈએ નીંદરમાંથી. ચલ જા, અરે છોટે હે ભાઈ. અને બ્રેકનું કામ બાકી છે યાર, કટાઈ ગઈ છે તો બ્રેક ને છોડતી હોય સેન દાતી ને એમાં કામ યાર બાકી છે ઘણું બધું કરાવવાનું. હાલો ગેટ છે, દેશી ગેટ. અહીંથી આપણે ઘોડો કરી દઈએ ચાલુ. હાલો તને કરતી ગાડી છે ને આપણી નીકળી ગઈ. અહીં દુકાનેથી નાસ્તો લઈ લઈએ. ગાંઠિયા ને ફાફડી ગાંઠિયા લેવાના છે. 30 ના આપી દે ને ફાફડી ગાંઠિયા. હાલો ફાફડી ગાંઠિયા આવી ગયા. અને પાછું હવે હે ને આપણે ગાડી હાલતી કરી દીધી. આમાં એક તો હોરન ન હોય.
હોરન વગરની ગાડી અને પાછી છે ને બ્રેકમાં કંઈ ઠેકાણું નથી. બ્રેક મારીએ ને તો એક બ્રેક છે ને ચોટે બહુ, કાં તો ટાયર સ્લીપ ખાઈ જાય અને કાં તો ટાણે ઊભી ના રહે, એવું થઈ ગયું. વળી પાછી છે ને બીજી બાજુનો રોડ હતો ને ત્યાં ચડાવી દીધી ગાડી. આવો રોડ હોય ને તો આપણી ગાડી છે ને હાંકવાની મજા આવે. શું છે કે ઓલા થડકા આવે ને વધારે પથરા ને એમાં ને આપણું ગાડું હાલે નહીં યાર. દેશી ગાડું ને શું હોય બીજું? આમાં નહીં પેટ્રોલ કે નહીં સેલ્ફ કે નહીં ગિરીશ કે નહીં ઓઇલ, દેશી ગાડું દેશી. હાલો. માણસો દુખી છે ને દેશી બધી ખાણી પીણી અને દેશી બધી ભૂલી ગયા ને એમ જ દુખી થાય છે ભાઈ. અને સુખી થવું હોય ને તો બધી દેશી વસ્તુમાં રહેવું પડે. પછી તો એને માણસોને જે રીતના ફાવતું હોય ને એ રીતના. હા, થોડોક ખરાબ રસ્તો હતો, હવે પાછો સારો રસ્તો આવી ગયો. જોયું ગાડી ગઈ ભાગી સ્પીડમાં, એમ ધણનાટી કરતી જાય ગાડી, ઘાએ ઘા જાય ગાડી. હવે હે ને બિલકુલ એટલે બિલકુલ નજીક પહોંચી ગયા. થોડુંક જ અહીંયાથી છેટું છે, અહીંયાથી અંદર. હા, અહીંયા રાખી દઈએ આપણી ગાડીનું પાર્કિંગ. હવે અંદર ઉગી ગયા. હવે હે ને બિલકુલ નજીક. શું કરતા હોય હવે દાદીમા? તો આપણું નવું ઘર હતું ને ત્યાં આવી ગયા ને આ છે દાદીમા. હલો, શું કરવા માંડ્યા? શું કરવા માંડ્યા?
હા, કામ કરું. આ સકલિયાનું પાણી નાખવા હારું ઓલું કરું હોય.
સકલાન પાણી
સકલિયાનું
સેવા કરવાનું. હાલી ખાવાનું આમાં.
હા.
આ જો વાંથી અહીંયા પોરબંદરથી આ કેરા અહીંયા સફરજન ના ગાંઠિયા લેતો આવ્યો.
સફરજન તું લેતો જા, હું સાવી ન હગું.
ખવાઈ ગયા છે સફરજન.
કેરા બેરા તો ખાવ ઘણા.
પોસું. આ કેરા ને ખાવાના જ છે તમારે.
આ કેરા તો ખાવાના જ છે. આ સફરજન લેતો જાજે તું.
લેતા નથી જવા.
લઈ જા.
એ લઈ નથી જવા, એ તમને આપ્યા ખાવાના. વાંથી જયશ્રી આપ્યા.
હા?
જયશ્રી આપ્યા, રંભી ફૂઈને આપ્યા છોકરા હાટું.
આ છોકરા હારું ભલાઈ પે. ઈ આ ઓલું તો હું ખાઈ જાય.
પણ આ લઈ જા.
આ એને દવાખાને ગયો તો હું પોરબંદર.
કા?
આ ઓલો ખાલી દવા ચાલુ હતી ને મારી માની લેવાની. એ આગળ મોરી દે, ખાઈ જાજો.
એ ના, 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 મારે ન સવાય દીકરા.
હા, ખવાઈ જાહે.
સવાતું હોય તો હું ન ખાઈ લઉં. આ છોકરા હારું લેતો જાજે. ગાંઠિયા તમે ખાઈ જાય, ગાંઠિયા નહીં રેવા દઉં.
હા, એ ખાઈ જાજો ને બધી.
ગાંઠિયા ને કેરા ને.
તે સફરજન ને ખાઈ જવાય, ધીરા ધીરા ભલે ને ખવાય.
ના, ધીરા ધીરા ન ખવાય દીકરા, સવાય નહીં ને કાં રોગ.
હા, ખવાઈ જાય, લઈ લેજો ને.
ના.
હા.
ન સવાય, છોકરા ખાઈ જાય, લઈ જાય.
એ તો ઈ રહ્યા ન્યા કાઢ્યા છોકરા હાટુ.
બોલો.
એમાં નથી નાખવું, રવા દે, ઈ ખાઈ જાજો આગળ મોરી. હું કેરું લઈ લઉં.
એ કેરા તમે ખાઈ જાય બધાય.
<laughs> બે ના, હું આ મેં તો ખાધું.
તાર ખાવું?
ન્યા બીજા કાંક મૂકી આવ્યો.
હા?
વાં ઘેર કાંક મૂકી આવ્યો છોકરા હાટું ને. એ જયશ્રી લઈ દીધા. હા, ન્યા ગયો ને બજાર, ઓલો લીમડા ચોક છે ને, ત્યાંથી લઈ દીધા. હા, બસ મને કા લેતો જા ખાવાનું છોકરા હાટું ને, એ ન્યા કાઢ્યું ને બીજું મેં કે વડીમાં હાટું. એક નાનીને દેજે ને, કે યાદ કરજે આવજે, કે સીતારામ કેજે.
હા, તો તમારે કેદી આંટો દેવા આવું?
એ હમણાં આવવાનું કેતા. હા, રજા આવી ને રવિવારે.
આને લેતો જા ને કેરા.
ના, એ કેરા નહીં, નથી લઈ જાવ, એ ખાઈ જાજો એ.
કેરા તમે ખાઈ જાય પૂછા.
તે ખવાય. હવે બે ત્રણ ચાર દી પછી આવવાનું કેતા. હા, રવિવાર આવે ને તઈ રજા હોય.
હા.
આજ તો રંભી ફૂઈ ત્યાં દવાખાન હતા, તો ઓલા જયશ્રીના નાઇટમાં જવાનું હોય.
હા.
સાંજે, અને રંભી ફૂઈ દીના જાય. તો એ ભેરા થઈ ગયા. હા, પાછા ત્યાંથી.
હાલો થોડું.
ના, મારે નથી ખાવું, તમે ખાઈ જાવ. હા, આ રહ્યા, આપું નાનીને વાત કરી લ્યો. હા, લ્યો. જયશ્રી છે ફોનમાં, વાત કરી લ્યો.
હા.
મમ્મી, હાલો.
હા.
એ નાની, હું કરો?
હા.
મજામાં ને?
મજા છે મને. મરી જાઉં તઈ તો આવ્યો કે તઈએ નહીં આવો?
અરે, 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 ના, ના, આવો, આવો, જીવતા, મરી ગયા પછી નહીં.
મરી ગયા પછી નહીં કાં, મારે તો એમ છે ભાઈ. જો મરી જાઉં ઘડીક વાર, આ માણસ હાલતા સાલતા બિચારા મરી જાય.
હા.
તે કઈ મરી.
એ જીવતા છે, મરી જાઉં.
ખાય.
હે?
ખાય તા લવ ઘણા.
હા.
બે ટાણા.
ખાઈ લેવાનું. ઈ ભાવે ઈ બધુંય.
કેટલા વર્ષ કામય નથી કર્યું ને હમણાં તો 2-3 વર્ષ થતા મૂળ.
હા, તો કાંઈ નહીં, હવે થોડું કામ કરવાનું હોય કાંઈ.
એ હવે કામય તો ઈ તે દીરાનું કામય 2-3 વર્ષ તો મૂકી દીધું હવે.
હા, હવે થોડું કામ કરાય, હવે તો ઉંમર થઈ કામ થોડા કરવા જવાય, કામ કરાય. તો હું જોઈએ, ગાંઠિયા જોઈએ?
હા, ગાંઠિયા જોઈ.
ગાંઠિયા તો આગળ લઈ આવ્યો હું.
નહીં, ભૂલાઈ ગયું, મારી મમ્મી કીધું તું, પણ મગજમાં દીયો પછી.
ગાંઠિયા હોય ને.
ના, ગાંઠિયા તો લઈ આવ્યો હું, ઓલા પડીકા.
ફાફડિયા તો ઈ હવા ઈ સા ભેરા પછી ખાતી હોય, સા લઈ આવે ને આ છોકરા હમણાંથી દઈ જાય ને.
મોકલાઈ દે લઈને.
હા, એમ તો
એ લોકો હગાઈમાં આવે, જો ઈ બાજુ આવે ને.
લીધા એમ તો
જા.
આ ફાફડી ગાંઠિયા એમ તો લીધા, આગળ પાંચ છ પડીકા લેતો આવ્યો.
મનિયો ના છે ને તે ઠીક છે આવવા જવાના. હમણાં હમણાં મનિયો ના એ શું હોય તો ભલે, હવે તો 100 વર્ષ થઈ જ જાય ને.
તોય સારું કહેવાય નાની, કઈ બીમારી નથી.
બીમારી નથી મને, આ એટલામાં હાલી ચાલી હિંચતી હું બે લાકડીયું લઈ.
હા, તો ઘણું એટલા માયલું ઈંડાય, વધારે ન લે કઈ ને, ઉંમરમાં એટલું તો બરાબર કહેવાય.
વધારે તો નથી હાલતી કઈ, ખેતરમાં નથી જાતી, કઈ કામ નથી કરતી 2-3 વર્ષ પણ
હા, તો કાંઈ નહીં, હવે થોડી મારી કઈ.
કામ કરી લીધા, કામ કરતી ને.
હા, મતલબ કર્યા કામ હવે.
એ કામ કરતી ગગી તો અહીં તો હું એક દીમાં બે મૂળ કરતી.
જો જો, અહીં કેવું કામ કરતા તમે?
જો અહીંથી વેલી જ ભાગું ને તે જાઉં હતી તણા હતી તણા મંડું કામ કરવા, કામ દે, હાલો હીરાવી લઈ, હાલો હીરાવી લઈ. એ હીરામણ આપ એને રોટલા ન લઈ આવજે, રોટલા તો હું લઈ જાઉં ડબરા ભરીને. રોટલા આપે તે રોટલા ખાઈ લઈ અહીંયા એના ભેરા. હાલો અહીં બેહો થળમાં, થળમાં બેહો. અને મેર મેર હતા હું તો હો.
હા હા.
એ કે અહીં બેહો, અહીં અહીં અહીં. એ આપ રોટલા ને શાક ને તું ના લઈ આવતી જાજે. એ કે મને કહે બુધિયા તું રોટલા ના લઈ આવતી જાજે. તે હું ના લઈ આવું તો મારે જાવું તો ખરી ને કઈ ક્યાં. એ પછી મને કહે માંડવો ખોડી દે ને તે તું રખોલું બાજરાનું કરતી જાજે. બાજરો દે, બાજરો મને બગાવે, મને કહે બે ચાર પાલી બાજરો દેહું. પછી જો ભરામણની દુકાન બાજરાનું બાસકું ઉતારી ગયા હતા મારા હારું. બાજરો થયો તઈ વાથી એની વાડીથી આવ્યા ને તે મને ત્યાંથી લેતા આવ્યા રિક્ષામાં. પછી ત્યાં બાજરાની કાંઈથી લઈ જાય ને કઈ હા ત્યાં એને જાપ આનકર ભરામણની દુકાન ઉતારી ગયા.
હા.
પછી વૈયા રહ્યા. હા.
મમ્મી.
પછી વાંહે ફોન કે પણ નીકળી ગયો તો રાજુ પછી તમારે ગાંઠિયા ને પછી મગજમાં આવ્યો. વાંધો નહીં, હરિયો તો કાલે આવે, જો ઈ આવે ને તો મોકલાવું તમારા હાટુ, હો.
એ હા, એ બીજું કાંઈ સફરજન કે એવા ના મોકલાવજે, એવી હું ખાતી નથી. એવા સવાય નહીં ને કાંઈ નહીં. હું તો ગાંઠિયા ખાતી હોઉં, પછી ગાંઠિયા છોકરા દઈ જાય ને તે સા ભેરા હવારમાં થોડાક ખાઈ લઉં.
ગાંઠિયા મોકલાવી દે. હરિયન કાલે આવે ને તો હમણાં ફોન કરું.
જો આ છોકરીઓ આવે ને, આ ભાઈ મનિયાની ઝીણક્યું ઝીણક્યું બે છે ને, તે ઈ કે વડીમાં કે હે ગાંઠિયા થાય કે ગાંઠિયા? હું વળી કહું કે ગાંઠિયા આજ નથી, આજ નથી લઈ આવ્યો, શનિ વડ બાપ લઈ આવ્યો નથી ગાંઠિયા. જો રોગો આવ્યો.
હા.
હા, એ ગાંઠિયા રાખવું એના હારું પડીકું ઓલામાં બાંધીને નકર્યા તે આવો તે આપ બિચારીને. ઝીણકી ઝીણકી સ બે.
હે?
એ ઝીણકી ઝીણકી બે સ મનિયાની.